દાહોદના બહુચર્ચિત જમીનોના નકલી NA પ્રકરણમાં દાહોદ પોલીસે વધુ 6 લોકોની ધરપકડ કરી છે અને તેઓને કોર્ટમાં રજૂ કરી તેઓના 10 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. બહુચર્ચિત એવા દાહોદમાં નકલી NA પ્રકરણમાં એક પછી અનેક મોટા ખુલાસાઓ સાથે આરોપીની ધરપકડની લાંબી કતારો લાગી રહી છે. દાહોદમાં નકલી NA પ્રકરણમાં માસ્ટર માઇન્ડ સહિત આ ગુનાઓમાં સંડોવાયેલા બે સરકારી કર્મચારીઓ મળી 80થી વધુ લોકો સામે પોલીસે ગુનો નોંધી ધરપકડનો દોર આરંભ કર્યો છે. થોડા દિવસો પહેલા બદલી પામેલ દાહોદના પ્રાંત અધિકારી તેમજ એક સરકારી કર્મચારી દ્વારા દાહોદ એ ડિવિઝન અને દાહોદ બી ડિવિઝન પોલીસ મથકોએ નકલી બિનખેતીના પ્રકરણમાં અલગ અલગ ફરિયાદો નોંધાવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ ફરિયાદમાં પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કરી કેટલાક આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. તેની સાથે સાથે સિટી સર્વે કચેરીમાં ફરજ બજાવતા બે કર્મચારીઓને પણ આ મામલે સંડોવણી બહાર આવતા તેઓના પણ અટકાયતી પગલાં લઈ જેલ ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકરણમાં વધુ 6 આરોપીઓને દાહોદ ડીવાયએસપી તથા તેમની ટીમે ઝડપી પાડી જેલ ભેગા કરવામાં આવ્યા છે. આરોપીઓમાં સામત સાકિબ અબ્દુલ રહીમ, જાડા ઇદ્રીસ, દીપક પંચોલી, ગનીભાઈ મંસૂરી, પિંકેશ અગ્રવાલ અને સબ્બીરભાઈ ઝરણાવાલાની પોલીસે અટકાયત કરી છે. દાહોદ ડીવાયએસપી જેપી ભંડારીના જણાવ્યા અનુસાર તાજેતરમાં ટીડીઓ કચેરી દ્વારા અલગ અલગ સર્વે નંબરો સંદર્ભે ફરિયાદો દાખલ થઈ હતી, જે અનુસંધાને તપાસ કરતા અને જરૂરી પુરાવો એકત્રિત કરતા આ પ્રક્રિયા દરમિયાન જે જમીનના ઓનર છે અથવા જેને દલાલ મારફતે કામ કરાવ્યું છે કે અન્ય ઈસમોની આ પ્રકરણમાં સંડોવણી છે તેવા ઉપરોક્ત 6 ઈસમોની અટકાયત કરવામાં આવી છે. ઉપરોક્ત ઝડપાયેલ ઈસમોએ NA કરવાની પ્રોસિજરનો ભંગ કરીને સરકારને ભરવાપાત્ર પ્રીમિયમની રકમ નહીં ભરી સરકાર સાથે છેતરપિંડી કરતા અને આ મામલે પુરાવાઓ મળતા ઉપરોક્ત 6 ઈસમોની અટકાયત કરી તેઓની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તાજેતરમાં જે ટીડીઓશ્રીની કચેરી દ્વારા અલગ અલગ 112 સર્વે નંબરોની ફરિયાદ દાખલ થઈ હતી. એ ફરિયાદના અનુસંધાને તપાસ કરતા અને જરૂરી પુરાવા એકત્રિત કરતા આ પ્રક્રિયા દરમિયાન જે લેન્ડના ઓનર છે કે અથવા જેમણે દલાલ મારફતે કામ કરાવ્યું છે કે અન્ય રીતે સંડોવાયેલા છે, આ પ્રકાર અલગ અલગ 6 લોકોની ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે. આ લોકોએ જે પ્રોસિજર છે એને કરાવવાની આઈડલ પ્રોસિજર, એ પ્રોસિજરનો ભંગ કરીને સરકારે જે રૂપાંતર ફી કે પ્રીમિયમ રકમ હોય એ નહીં ભરીને સરકાર સાથે જે ફ્રોડ કર્યું છે કે ક્રાઇમ કર્યો છે એ અંતર્ગત પૂરતા પુરાવા મળતા એ 6 લોકોની હાલમાં અટકાયત કરવામાં આવી છે. એ જે 6 લોકોના નામ સામદ સાકિર અબ્દુલ રહીમ, જાડા ઇદ્રીસ, દીપક પંચોલી, ગની મંસૂરી, પિંકેશ અગ્રવાલ અને શબ્બીરભાઈ જણાવાલા છે. આ 6 લોકોને અટક કરી અને હવે એની રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાથમાં હાથ ધરવામાં આવેલી છે.